સ્ટાર્ટ.
આજે પંદરમી નવેમ્બરે ધરતી આબા રાષ્ટ્રનાયક ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમસ્ત આદિવાસી સમાજ, બોડેલી શહેર અને બોડેલી તાલુકાના સમસ્ત આદિવાસી સમાજે આજે અલીપુરા ચાર રસ્તા ખાતે આવેલી એમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને એમને શ્રદ્ધાંજલિ પાઠવેલી છે. અને બિરસા મુંડાએ ખૂબ જ નાની વયમાં આદિવાસીઓના હક અને અધિકારની લડાઈ માટે જે અંગ્રેજો સામે એમને અ, અંગ્રેજોના અત્યાચાર સામે અવાજ ઉઠાવ્યો હતો, એવો જ અવાજ ઉઠાવવાની પ્રેરણા આ મૂર્તિ સદાય બોડેલીની આજુબાજુની જનતાને આપતી રહે છે. તો આજના એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સમસ્ત આદિવાસી સમાજ બોડેલી વતી બિરસા મુંડાજીને ખૂબ ખૂબ શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.
સ્ટાર્ટ.
આજે પંદર નવેમ્બર દોઢસોમી પુણ્યતિથિ, ઝારખંડના રાંચીના અલુહાતુ ગામમાં અઢારસો પંચોતેર મેં જન્મેલા અને આપણા ભારત દેશના એક લડવૈયા અને ક્રાંતિકારી તરીકે જેનું નામ આજે બિરસા મુંડા ભગવાન તરીકે આજે પૂજી રહ્યા છે, ત્યારે તેઓની દોઢસો જન્મ દોઢસોમી જન્મ જયંતિ પ્રસંગે અ, ભારત રત્નના એવોર્ડથી એમનું સન્માનિત કરે એવું આ તબક્કે મેં ભારત સરકારને અમે કહેવા માંગીએ છીએ. સમસ્ત આદિવાસી સમાજ બોડેલી, સમસ્ત એસી સમાજ બોડેલી, તમામ બોડેલી, અલીપુરા અને બોડેલીના તમામ નાગરિકો આજે આ દોઢસોમી જન્મ જયંતિ પ્રસંગે ઉપસ્થિત રહ્યા છે અને દોઢસોમી જન્મ જયંતિ પ્રસંગે આજે બિરસા મુંડા ભગવાનની આજે અમે આ પુણ્યતિથિ ઉજવી રહ્યા છે, ત્યારે એમને લાખ લાખ કોટી કોટી અમે વંદન કરીએ છીએ. જય જોહર, જય આદિવાસી.